તળાજા શહેરમાં ગોપનાથ રોડ ખાતે રહેતા એક વ્યક્તિના મકાનમાં ચોરી કરવાના ઈરાદે આવેલ શખ્સ ઝડપાઈ ગયેલ, જેના વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. તળાજા તાલુકાના કેરાળા ગામના અને હાલમાં તળાજા શહેરમાં ગોપનાથ રોડ પર રાધે કૃષ્ણા સોસાયટીમાં રહેતા અરવિંદભાઈ ધીરુભાઈ બાંભણિયાએ તળાજા પોલીસમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી. પોતાના ઘરે અવારનવાર પૈસા ઓછા થતા હતા, જેને લઈને ફરિયાદીએ ઘરની અંદર સીસીટીવી કેમેરા ફિટિંગ કરાવ્યા હતા. ત્યારબાદ આરોપી રાત્રે પોણા બાર કલાકે ઘરે આવેલ અને પોતાની પાસે રહેલ ડુપ્લિકેટ ચાવીથી ઘરનો દરવાજો ખોલી અને ઘરની અંદર પ્રવેશ કરેલો, જેથી પાડોશમાં રહેતા મુકેશભાઈ મકવાણાને ફરિયાદીએ ફોન કરી અને ઘરનો દરવાજો બહારથી બંધ કરી દેવા જણાવતા ચોરી કરવાના ઈરાદે આવેલ ઈસન ઘરની અંદર જ પુરાઈ ગયો હતો. ત્યારબાદ આડોશ પાડોશમાંથી લોકો ભેગા થઈ જતા પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. થોડીવારમાં પોલીસ આવી જતા ઘરનો દરવાજો ખોલીને અંદર તપાસ કરતા આરોપી નિતેશભાઈએ તેના બંને હાથમાં કાંડાને નસ ઉપર કાચથી પોતાની ઈજા કરી અને સૂતો હતો અને બંને હાથમાંથી લોહી નીકળતું હતું. એકસો આઠ એમ્બ્યુલન્સને કોઈકે ફોન કરતા એકસો આઠ આવી જતા પોલીસ જાપ્તા સાથે સરકારી દવાખાને સારવાર માટે લઈ ગયા હતા. બાદ ફરિયાદીએ નિતેશને ઘરે અગાઉ થયેલ ચોરી બાબતે પૂછપરછ કરતા અગાઉ પણ અહીં ચોરી કરેલ હોવાનું કબૂલ્યું હતું. આવા આરોપ સાથે નિતેશભાઈ પ્રાગજીભાઈ બામણિયા ગામ કેરાળા વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં આજે સવારે આઠ કલાકે ફરિયાદ દાખલ થઈ હતી.